બનાસકાંઠા જિલ્લામાં ધોરણ-10નું 86.23% પરિણામ જાહેર. બનાસકાંઠા જિલ્લામાં ધોરણ-10ની લેવાયેલી પરીક્ષાનું પરિણામ શનિવારે જાહેર થયું હતું, જેમાં જિલ્લાનું કુલ પરિણામ 86.23% નોંધાતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તેમજ ગત વર્ષની સરખામણીમાં 20% જેટલું પરિણામ વધુ નોંધાતા જિલ્લામાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. બનાસકાંઠામાં ધોરણ-10 અને 12ની લેવાયેલી પરીક્ષાનું પરિણામ જાહેર થયું હતું, જેમાં ધોરણ-12નું પરિણામ 2 દિવસ અગાઉ જાહેર થયું હતું. તેમજ ધોરણ-10નું પરિણામ શનિવારે જાહેર થતાં જિલ્લાનું કુલ 86.23% પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જેથી વિદ્યાર્થીઓએ વહેલી સવારથી જ ઓનલાઈન પરિણામો જાણી એકબીજા મિત્રોને શુભેચ્છાઓ પાઠવી હતી. બનાસકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકાનું રાજપુર સેન્ટર 97% પરિણામ આવ્યું છે, જે જિલ્લામાં પ્રથમ ક્રમે આવ્યું છે. તેમજ સૌથી ઓછું ખોડા સેન્ટરનો 65% પરિણામ આવ્યું છે.
સમગ્ર રાજ્યમાં એસએસસી 2024નું આજે રિઝલ્ટ જાહેર કરવામાં આવેલું છે, જેમાં બનાસકાંઠા જિલ્લાની અંદર 38,000 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી હતી, જેમાંથી આશરે 32,000 જેટલા વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલા છે. એટલે કે કહી શકાય કે સમગ્ર બનાસકાંઠા જિલ્લાનું રિઝલ્ટ 86.23% છે, જે ખૂબ જ સુંદર પરિણામ આપણે મેળવેલ છે.
સર, બનાસકાંઠા જિલ્લામાં કયા સેન્ટર નો ઉપયોગ કરવામાં આવે છે?
બનાસકાંઠા જિલ્લાની અંદર કાંકરેજ તાલુકાનું રાજપુર સેન્ટર 97.1% સાથે સમગ્ર જિલ્લામાં પ્રથમ છે. બીજા નંબરે ડુચકવાડા છે અને ત્રીજા નંબરે પીલુચા સેન્ટર આવેલું છે.